નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણાએ ભગવો લહેરાવ્યો છે.
અમદાવાદ પશ્ચિમ બેઠક પર ભગવો લહેરાયો છે, જેમાં અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ એમ બંને પક્ષોએ ઉમેદવાર તરીકે નવા ચહેરાને મેદાને ઉતાર્યા હતા. અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે અનામત બેઠક ઉપર ભાજપે તેમના ત્રણ ટર્મ સાંસદ રહેલા ડોક્ટર કિરીટ સોલંકીને બદલી દિનેશ મકવાણાને ઉમેદવાર બનાવ્યા, તો કોંગ્રેસે ભરત મકવાણાને ટિકિટ આપી હતી. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી કુલ છ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા, જેમાં તમામ છ ઉમેદવારો રાજકીય પક્ષોના ઉમેદવારો હતા. અમદાવાદ પશ્ચિમ બેઠક પર ભાજપના દિનેશ મકવાણાએ ભગવો લહેરાવ્યો. દિનેશ મકવાણાનો કાયદાનો અભ્યાસ છે, ભાજપના પાયાના કાર્યકર છે. દિનેશ મકવાણા અમદાવાદના ડેપ્યુટી મેયર તરીકે રહી ચૂક્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેઓ પાંચ ટર્મના કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ પણ ફોર્મ ભર્યું હતું.
સૌથી પહેલાં તો દોઢ મહિના પહેલાં પાર્ટીએ આજે મને ઉમેદવાર તરીકે ડિક્લેર કર્યો હતો. આજે પાર્ટીની સૂચના મુજબ પાર્ટીએ મને મેન્ડેટ આપ્યો છે, એટલા માટે હું આજે ફોર્મ ભરવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં તો આપના માધ્યમથી મારા જેવા પાર્ટીએ પસંદ કર્યો એટલે પાર્ટીના શીર્ષક નેતૃત્વમાં આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો હૃદયથી આભાર માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ખૂબ મોટી જવાબદારી માટે આજે મને આજે સૂચના આપી છે.